નમસ્કાર. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આંકડાઓ પણ આવી ગયા છે અને હવે રાહ જોવાની છે ચાર જૂનની કે જ્યારે પરિણામ આવે. પરિણામ આવે એ પહેલા સમજવું છે કે આ વખતે વોટર કઈ તરફ ગયા છે, વોટિંગની પેટર્ન કેટલી બદલાઈ છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Dhaivat Trivedi છે, એમની સાથે સીધી વાત કરીશું. સર, પહેલા તો પેટર્ન જોઈએ તો લાસ્ટ એક બે વાર બે વાર જે વોટિંગ થયું છે એના કરતા આ વખતે ઓછું થયું છે, તો આ વખતે શું લાગે છે કે એનું કારણ શું હોઈ શકે કે આટલું ઓછું વોટિંગ થયું છે?
એનું પહેલું કારણ તો ગરમીને જ આપવું પડે. ગરમીનું પ્રમાણ ખરેખર ઘણું વધારે હતું અને સવારમાં આઠ વાગ્યાથી જ લૂ ફૂંકાવાની શરૂ થઈ ગઈ હતી. એટલે જેટલું ટેમ્પરેચર હોય, બેતાલીસ ડિગ્રી હોય, પણ એ ફીલ એની વધારે હોય, એને કારણે મતદાન ઓછું થયું હોય એવું એક શક્યતા. એને બીજી શક્યતા એ છે કે મુદ્દાઓનો સદંતર અભાવ જેનો આ ચૂંટણીમાં જોવા મળ્યું.
હમ.
કોઈ કોર ઇસ્યુની તો ચર્ચા થઈ નથી, આપણે જાણીએ છીએ. મોંઘવારી, બેરોજગારી વગેરે એવી તો કોઈ વાત જ નથી થઈ. એ બે બે માંથી કોઈ પક્ષે, કોંગ્રેસે થોડો ઘણો એ અવાજ ઉઠાવ્યો પણ એ પીપુડી વગાડવા જેવો અવાજ હતો, એનાથી કોઈ ફરક નથી પડ્યો મોટો. રામ મંદિરનો મુદ્દો જે ભાજપ પાસે કોર ઇસ્યુ હતો, ભાજપનો બ્રહ્માસ્ત્ર હતું. કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીની મુદ્દો હતો. આંતરરાષ્ટ્રીય સ્તરે ભાજપ જે દાવો કરે છે કે ભારતની પ્રતિષ્ઠા અમે વધારી, તો એ મુદ્દો હતો. વડાપ્રધાન મોદીનું કરિશ્માઈ નેતૃત્વ જે કાયમી મુદ્દો છે. આ મુદ્દાઓના આધારે ભાજપ ચૂંટણી મેદાનમાં આવશે એવું માનવામાં આવતું હતું, પરંતુ જેમ જેમ ચૂંટણી પ્રચાર આગળ વધતો ગયો એમ એમ આ એક પણ મુદ્દા પ્રભાવશાળી બન્યા જ નથી.
બન્યા.
દેશભરમાં નથી બન્યા એ તો ઠીક છે, આશ્ચર્યજનક રીતે ગુજરાતમાં પણ ન બન્યા આ મુદ્દા. ગુજરાત જે ભાજપનો ગઢ છે, હિન્દુત્વની લેબોરેટરી મનાય છે, દેશમાં જે પ્રયોગો થાય એ પહેલા ગુજરાતમાં સફળતાપૂર્વક થયા હોય પછી એપ્લાય થાય છે.
હમ.
એ સંજોગોમાં ગુજરાત આ ભાજપના પ્યોર હિન્દુવાદી એજન્ડાને પણ ગુજરાતમાં બહુ લોકોએ સ્વીકાર્યો નથી. રામ મંદિરનો મુદ્દો થઈ ગયો જ નહીં એટલો, અને જે હતો કરંટ એ એટલો મોટો કરંટ બન્યો નહીં.
હમ.
પરિણામે ક્ષત્રિય આંદોલન એ એકમાત્ર પ્રભાવશાળી મુદ્દો આખી ચૂંટણીમાં બની ગયો, જેની અસર તમામ બેઠકો ઉપર, છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર વધતા ઓછા અંશે જોવા મળી.
ઉભો રહ્યો.
સુરતને આપણે બાદ કરીએ કારણ કે ત્યાં તો ચૂંટણી જ નથી રહી, પણ દરેક બેઠકો ઉપર ક્ષત્રિય આંદોલન બહુ જ અસરકારક રહ્યું.
હમ.
એમની સંખ્યાના પ્રમાણમાં એની અસર ઓછી વધતી હોઈ શકે, પરંતુ એકમાત્ર મુદ્દો રહ્યો છે. એટલે મતદારોનું વલણ થોડુંક ઉદાસીન રહ્યું. એના બે ત્રણ કારણોમાં એક કારણ ગરમી, બીજું કારણ મુદ્દાનો અભાવ, અને ત્રીજું કારણ લોકો એવું માની લીધું ભાજપના કમિટેડ વોટર્સ છે કે આ એકતરફી મુકાબલો થશે અને આપણે એના માટે સમય ફાળવવાની, તડકામાં બહાર નીકળવાની જરૂર નથી, ભાજપ જીતે જ છે.
હમ.
તો કેટલીક વાર કેટલીક બેઠકો એવી છે જ્યાં કોઈ હરીફાઈ જ નહોતી, કોંગ્રેસના ઉમેદવારોએ કોઈ પ્રચાર જ નથી કર્યો, જેમ કે અમદાવાદ ગાંધીનગર બેઠક, અમદાવાદની બે બેઠક, ગાંધીનગરની બેઠક, વડોદરા, હા, નવસારી, એ બધી બેઠકો ત્યાં ભાજપના ઉમેદવારો સક્ષમ, કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિ સાથ નથી મળ્યો, કોંગ્રેસે એમાં ફાઇટ પણ નથી આપી.
હમ. નવસારી છે.
ત્યાં ભાજપનો કમિટેડ વોટર છે એ એટલો નિરુત્સાહી રહ્યો, કારણ કે એક તરફી વાતાવરણ હતું. જે બેઠકો ઉપર રસાકસીનો જંગ થયો છે ત્યાં મતદારે સક્રિયતા પણ દર્શાવી છે, જેમ કે વલસાડ, જેમ કે બનાસકાંઠા. વલસાડની તાસીર છે કે હંમેશા ઊંચું મતદાન થાય ત્યાં.
મતદાન.
આખા ગુજરાતમાં વલસાડ ઓલ ટાઈમ હાઈએસ્ટ હોય, બે હજાર ઓગણીસમાં પણ હાઈએસ્ટ હતું.
હમ.
આ ચૂંટણીમાં પણ સરેરાશ મતદાન ભલે ઓછું છે, પણ વલસાડ તો હાઈએસ્ટ જ છે એમાં.
વલસાડમાં બહુ જ સરસ મતદાન છે.
હા, એટલે વલસાડ રાજકીય રીતે જાગૃત પટ્ટો મનાય છે અને ત્યાં આદિવાસી વોટર અને શહેરી મતદારો પણ એ બંને એક સરખી જાગૃતિથી મતદાન કરતા રહ્યા છે. એટલે વલસાડમાં મોટા ભાગે એવું જોવા મળ્યું છે અત્યાર સુધીના ઇતિહાસમાં કે શહેરી મતદારો, એટલે વલસાડ છે, કિલ્લા પારડી છે, એના જે અર્બન વોટર્સ છે એની વોટિંગ પેટર્ન એક તરફ હોય છે. આદિવાસીઓ જે છે એની વોટિંગ ધરમપુર, વાંસદા એ વિસ્તાર અને ડાંગનો પણ કેટલોક હિસ્સો આ બેઠકમાં આવે, તો એ એની જે વોટિંગ પેટર્ન છે એ થોડી અલગ હોય છે.
હમ.
એટલે અને પણ બંને જગ્યાએ મતદાન તો ઊંચું જ થાય. કેટલીક જગ્યાએ નબળા ઉમેદવારો હોવાના કારણે પણ એક અસર જોવા મળી છે, જેમ કે અમરેલી બેઠક બહુ જ ઓછું મતદાન આવ્યું આ વખતે.
હમ.
ગયા વખતે ઓછું જ હતું, પણ આ વખતે તો ઓછામાં નીચું ગયું છે.
હમ.
તો ત્યાં એ પરિસ્થિતિ દેખાય છે કે જ્યાં મતદારો અપેક્ષા પ્રમાણેના નથી ઉભા રહ્યા, કોઈ એક પક્ષ તરફથી ભાજપ એનો ગઢ ગણાય અમરેલી, ભાજપની આ વખતે વિધાનસભાની તમામ બેઠકો અમરેલી જિલ્લાની ભાજપે મેળવેલી છે, એમ છતાં ત્યાં મતદાન ઓછું થયું. તો એનું કારણ ભાજપના ઉમેદવાર સામેની થોડીક ફરિયાદો હતી જે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જ ચિત્રમાં હતું. એટલે મતદાન ઓછું થવાના આટલા કારણો છે, પણ એના કારણે દરેક બેઠકો ઉપર સમીકરણો બદલાઈ ગયા છે.
હમ. એટલે સર, મારો સવાલ આગળનો એ જ હતો કે મતદાન તો ઘટ્યું છે, પણ ભરૂચ છે, વલસાડ છે, જે કોંગ્રેસ પ્રભાવિત વિસ્તાર જે ગણાય છે, ત્યાં મતદાન સારું થયું છે, તો એ શું દર્શાવે છે?
હું એ વાત કરીશ કે મતદાન ને આપણે છે ને રાત્રે મેં મોડે સુધી વિધાનસભા બેઠકો દીઠ છવ્વીસે છવ્વીસ પચીસે બેઠકોનું આકલન કર્યું કે દરેક વિધાનસભા, દરેક લોકસભા મત વિસ્તાર અંતર્ગત આવતી વિધાનસભા બેઠકોમાં શું ચિત્ર છે, બે હજાર ઓગણીસમાં શું હતું, ક્યાં કોનો કેટલો, કયા પક્ષનો કેટલો પ્રભાવ છે, આ વખતે ઉમેદવાર મુજબ એ પ્રભાવમાં કેટલો ફેરફાર આવ્યો, આ બધા પાસાઓના એક આકલન કરે કરવું પડે આપણે.
હમ.
અને એ મુજબ જે ચિત્ર જોઈએ, મતદાનની ટકાવારી અને વિધાનસભા બેઠક દીઠ મતદાન અને ઉમેદવારના પ્રભાવમાં થયેલો વધઘટ, પક્ષના પ્રભાવમાં થયેલો વધઘટ, તો એ મુજબ મારા હિસાબે મારું સ્પષ્ટ આકલન એવું છે કે પાંચ બે છ બેઠક એવી છે જ્યાં કોંગ્રેસને આપણે ચિત્રમાં ગણવી પડશે, નકારી નહીં શકાય.
હમ.
એ બેઠકો છે અમરેલી, જામનગર, વલસાડ, પાટણ, ખેડા અને છોટાઉદેપુર.
હમ.
ત્રણ બેઠક એવી છે જ્યાં કોંગ્રેસ સરસાઈ મેળવતી હોય એવું જણાય છે. મતદાનના આંકડા, વિધાનસભાના બેઠક દીઠ મતદાનના આંકડા અને જ્ઞાતિ સમીકરણો, આ બધું જોતા ત્રણ બેઠકો એવી છે જ્યાં કોંગ્રેસ સરસાઈ મેળવતી એવું દેખાય છે અત્યારે. એમાં આણંદ, બનાસકાંઠા અને ભરૂચ.
ભરૂચ. હમ.
જે કેટલીક બેઠકો એવી છે જ્યાં ભાજપ દોઢ લાખથી દસ લાખ સુધીની સરસાઈ મેળવી શકે એમ છે.
હમ.
એ બેઠકોની જો હું વાત કરું મારા મત મુજબ તો ગાંધીનગર, નવસારી, વડોદરા, પોરબંદર, ભાવનગર, અમદાવાદની બંને બેઠકો, મહેસાણા, બારડોલી, પંચમહાલ, કચ્છ, રાજકોટ અને દાહોદ.
હમ.
ત્રણ બેઠક એવી છે કે જ્યાં થોડી ફાઇટ થાય પણ ભાજપ ટૂંકા માર્જિનથી જીતી શકે એવું મને લાગે છે. એ ત્રણ બેઠકોમાં સુરેન્દ્રનગર, સાબરકાંઠા અને જુનાગઢ, આ ત્રણ બેઠકને હું એમાં મૂકીશ. એટલે આ રીતે પચીસ બેઠકો એવી છે ક્યાંક કોંગ્રેસ ચિત્રમાં છે, ક્યાંક કોંગ્રેસ પ્રભાવશાળી છે, ક્યાંક ભાજપ બિનહરીફ છે અને ક્યાંક ભાજપ સાંકડા માર્જિનથી જીતે એમ છે.
હમ. હમ. આપણે જે મેઇન મુદ્દાની વાત કરી કે ક્ષત્રિય આંદોલન છે એ આ વખતે મેઇન મુદ્દો રહ્યો છે અને એ લોકોની એક જ વાત હતી કે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું. પણ કાલે જયારે આંકડા જોયા તો જે જામનગર, ભાવનગર ત્યાં પાંચ વાગ્યા સુધી જોયું તો એટલું વોટિંગ થયું જ ન હતું. તો પછી એ જે પ્રભાવિત વિસ્તારો છે ત્યાંના ક્ષત્રિયો વોટ કરવા નીકળ્યા જ નથી. તો એ તો બીજો સંદેશ એ પણ હોઈ શકે કે એનાથી ભાજપને કોઈ નુકસાન જ નથી, કારણ કે ક્ષત્રિયો એવું કહે છે કે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું તો ભાજપને નુકસાન થશે અને કોંગ્રેસને થોડોક ફાયદો થઈ શકે. પણ જે લોકો કોઈ બાજુ નથી, મતદાન જ નથી કરતા, તો એનાથી ભાજપને તો કોઈ નુકસાન જ નથી.
ક્ષત્રિય આંદોલનના ગાયજા મેઘ વરસ્યા નથી એવું તો કાલે આખા દિવસ દરમિયાન આપણને લાગતું હતું.
હમ.
ખાસ કરીને ક્ષત્રિયો જે આંદોલન ઉપર હતા એ મુખ્યત્વે ગરાસિયા ક્ષત્રિયો, ગરાસિયા રાજપૂત કહેવાય, અને એ ગરાસિયા રાજપૂત એટલે સવર્ણ છે અને જેના મોટા મોટા રાજ્યો હતા ભાવનગરથી ભાવનગર, જામનગર, ગોંડલ, કચ્છ, આ બધા મોટા રાજ્યો જેને મહારાજા એકવીસ ની પદવી મળતી હતી, એકવીસ તોપોની સલામી હતી બ્રિટિશ કાળમાં, એવા રાજ્યો. એ રાજ્યો સાથે સંકળાયેલા ક્ષત્રિયો, આ દરેક ગરાસિયા ક્ષત્રિયોનું મૂળ રાજપૂતાના રાજસ્થાન સાથે નીકળે છે, આઝાદી પહેલા જે રાજપૂતાના હતું તેની સાથે સંકળાયેલા સૂર્યવંશી ક્ષત્રિયો છે. આ આ ક્ષત્રિયોનું આંદોલન જે મુખ્યત્વે જેણે આ આંદોલનની શરૂઆત કરી, પછી ક્ષત્રિયોના તમામ પ્રકારો એમાં જોડાતા ગયા ઓછા વધતા અંશે. એ દરેક જેમાં ઓબીસી ક્ષત્રિયો છે એ પણ કેટલાક સામેલ થયા છે. પરંતુ જે બેઠકો ઉપર ક્ષત્રિયોનું પ્રમાણ અને પ્રભાવ બંને નોંધપાત્ર છે એવી બેઠકો પૈકી ભાવનગર, કચ્છ અને સુરેન્દ્રનગર, આ ત્રણ બેઠક ઉપર ક્ષત્રિય આંદોલનની અસર નહિવત જોવા મળી છે. જેમાં ભાવનગર તો શૂન્યવત, નહિવતમાં શૂન્યવત અસર જોવા મળી. ભાવનગરમાં એક પણ બેઠક ઉપર એટલું, એક પણ મતદાન કેન્દ્ર ઉપર કે વિધાનસભા બેઠકોમાં એટલી હદે ક્ષત્રિય આંદોલનમાં જે જનૂન હતું એ જોવા નથી મળ્યું. આંદોલન વખતે પણ ભાવનગર પ્રમાણમાં ઘણું શાંત રહ્યું. રાજકોટમાં ચોક્કસપણે ક્ષત્રિય, રાજકોટમાં બેઠક એવું છે જ્યાંથી આંદોલનની ઉદ્ભવ થયો છે, જેના કારણે આંદોલન શરૂ થયું, તે રાજકોટ બેઠકમાં ક્ષત્રિયો એટલા પ્રભાવશાળી નથી, ક્ષત્રિયોની સંખ્યા. એમ છતાં ક્ષત્રિયોનો જે બેલ્ટ છે એ છૂટો છવાયો છે.
હમ.
ક્ષત્રિયોનો કોઈ ગઢ કહેવાય એવા ગામ, એક આખો વિસ્તાર એવું નથી. શહેર વિસ્તારમાં પણ ક્ષત્રિયો છૂટા છવાયા વસે છે. એટલે આપણે મતદાનના ચિત્રો જે જોઈએ એમાં આપણને વિઝ્યુઅલ્સમાં એવું દેખાતું નથી કે ક્ષત્રિયોએ મોટા પ્રમાણમાં મતદાન કર્યું.
મતદાન.
છતાં પણ ક્ષત્રિયોનું મતદાન ત્યાં રાજકોટમાં સારું એવું નોંધપાત્ર થયું છે અને એ ભાજપની વિરુદ્ધમાં જ થયું છે એવો સંકલન સમિતિએ પણ ગઈકાલે દાવો કર્યો હતો.
હમ.
ને એ તટસ્થ આકલન પણ એવું છે કે રાજકોટ બેઠકમાં ક્ષત્રિયો ભાજપની વિરુદ્ધમાં ગયા છે. કેટલા નડશે એ અલગ વાત છે, પણ ત્યાં ક્ષત્રિયોની અસર થઈ.
હમ.
સૌથી વધુ અસર જોવા મળી છે જામનગર બેઠક ઉપર.
હમ.
જામનગર બેઠક ઉપર ક્ષત્રિયો એક ધરી બનાવવામાં સફળ રહ્યા, જે ધરી રાજકોટમાં પણ બનાવવાનો પ્રયાસ થયો જ હતો. કેટલા અંશે સફળતા મળી છે પરિણામ ખબર પડશે. ક્ષત્રિય અને પાટીદાર ધરી ગઈકાલે ચૂંટણી મતદાન પૂરું થયા પછી સંકલન સમિતિના આગેવાનો કરણસિંહ ચાવડા, રમજુભા જાડેજા એ બધાએ જે પત્રકાર પરિષદ કરી એમાં એમણે એક બહુ સરસ વાત કરી છે જે બિટવીન the lines આપણે નોંધવી જોઈએ. એમણે નામ નથી પાડ્યું, પરંતુ એમણે સ્પષ્ટપણે એવું કહ્યું કે ક્ષત્રિયો ઉપરાંતનો મહત્વના સમાજ જે અવહેલના પામતા હોવાનું અનુભવે છે એ અમારી સાથે જોડાયા છે. તો એ સમાજ કયા હોઈ શકે?
હમ.
તો એમાં લેવા પાટીદાર હોય એવી પૂરી શક્યતા, કારણ કે રાજકોટમાં પણ લેવા પાટીદારનું પ્રમાણ સંખ્યા વધારે છે.
હમ.
કોંગ્રેસના ઉમેદવાર પણ લેવા પાટીદાર છે, સામે કડવા પાટીદાર છે.
હમ.
જામનગર બેઠક ઉપર ઘણા સમય પછી લેવા પાટીદાર ઉમેદવાર એ કોઈ એક પક્ષે ટિકિટ આપી છે. એ બેઠક ઉપર પણ લેવા પાટીદાર મોટી સંખ્યામાં છે, સૌથી વધુ સંખ્યા એમની છે. એટલે ક્ષત્રિય અને પાટીદાર જે ધરી નવેસરથી બની છે, જે અગાઉ એક બંને સામ સામે ગણાતા હતા, આ વખતે મને લાગે છે કે ક્ષત્રિય અને પાટીદારોએ કમસે કમ બે બેઠક પૂરતી યુતિ બનાવવાનો પ્રયત્ન કર્યો હોય અને એમાં થોડે ઘણે અંશે સફળતા મળી પણ હોય એવું મતદાન જોતા લાગે છે.
હમ.
ખરેખર તો તે સફળ થયું કે કેમ એ ઈવીએમ ખુલે પછી ખબર પડશે ચોથી જૂન.
અચ્છા, તો સર હવે હમ જી સર, આપ બોલો.
પરંતુ એ ક્ષત્રિય, હાજી હાજી કહો. એટલે ક્ષત્રિય આંદોલનની તમે જે કીધી એમાં સૌથી વધુ અસર જામનગર ઉપર જોવા મળી છે. જામનગરમાં ક્ષત્રિયોના ગામ એ જગ્યાએ સાગમટે વોટિંગ થયું છે, મોટી સંખ્યામાં મતદાન થયું અને બીજા સમાજને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરાયા છે.
હમ.
એટલે જામનગરમાં એની અસર આપણે જે શરૂઆતમાં મેં જે ચાર પ્રકારના મેં કેટેગરી બનાવી કીધી મેં તમને, એમાં કોંગ્રેસ ફાઇટમાં ગણાય છે જામનગરમાં.
હમ.
એનું મુખ્ય કારણ એ છે કે ક્ષત્રિય સમાજે એકજૂટ થઈને કોંગ્રેસની તરફે મતદાન કર્યું છે, એટલે ત્યાં જ્ઞાતિના સમીકરણો આ વખતે ડિસ્ટર્બ થઈ ગયા છે, જેના કારણે પૂનમબેન માડમ મજબૂતીથી જીતતા હતા એ ચિત્ર આ વખતે જણાતું નથી, કારણ કે એને ક્ષત્રિય આંદોલનની ઉપલબ્ધિ હું ગણું છું કે આપણે જે ક્ષત્રિય આંદોલન ક્યાં ક્યાં સફળ રહ્યું એવી વાત કરીએ તો એમાં જામનગરની આ સફળતા દર્શાવવી પડે.
હમ.
કચ્છ કચ્છ બેઠકમાં ક્ષત્રિયોની સંખ્યા મોટી છે, પરંતુ ત્યાં ક્ષત્રિય આંદોલન અસરકારક રહ્યું નથી. એનું મુખ્ય કારણ કે કચ્છના બે મોટા ક્ષત્રિય આગેવાનો વિરેન્દ્રસિંહ અને પ્રદ્યુમનસિંહ જાડેજા, તે બંને ક્ષત્રિય સમાજના અગ્રણી છે, કચ્છ ક્ષત્રિય સમાજના એ પ્રમુખ પણ છે. એટલે એ ઘણે ખરે અંશે ક્ષત્રિયોની નારાજગીને વાળી શક્યા છે, ડેમેજ કંટ્રોલ કરી શક્યા. એના કારણે કચ્છ બેઠક ઉપર આંદોલનની ખાસ અસર જોવા ન મળી.
હમ.
સુરેન્દ્રનગર બેઠક, ત્યાં પણ ક્ષત્રિયો મોટા પ્રમાણમાં છે અને ત્યાં પણ એ નુકસાન કરશે એવી ભીતિ હતી જ, એવું ત્યાં પણ ઓછા પ્રમાણમાં જોવા મળ્યું છે.
હમ.
લીંબડી મૂળીનો અમુક વિસ્તાર, લીંબડીમાં મોટા ભાગે ઝાલા ક્ષત્રિયો છે, મૂળી બાજુ પરમાર ક્ષત્રિયો વધારે છે, વાંકાનેર, એ બધી બેઠકો આસપાસ અસર થશે એવી ધારણા હતી.
હમ. હમ.
લીંબડીમાં એ અસર બહુ ઓછી જોવા મળી, મૂળી અને વાંકાનેરમાં થોડા ઘણા અંશે એ અસર જોવા મળી. એનું કારણ એ છે કે ત્યાં જિલ્લામાં કિરીટસિંહ રાણા જેવા ભાજપના નેતા છે, એની અસર પણ ક્ષત્રિય સમાજ ઉપર થઈ અને એ સમાજને સમજાવી શક્યા કોઈ પણ રીતે કે ભાજપની વિરુદ્ધમાં મતદાન ન કરે એવું બન્યું હોય ત્યાં.
હમ.
એટલે સુરેન્દ્રનગર બેઠક ઉપર એવું હતું, મનાતું હતું કે જો ક્ષત્રિયો ધારણા મુજબ ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈને કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે તો કોંગ્રેસને ચોક્કસપણે ફાયદો થાય.
પરંતુ એવું મતદાનની પેટર્ન જોતા વિધાનસભાવાર બેઠકોની મતદાનનું આકલન ટકાવારી જોઈએ એ જોતા એવું લાગતું નથી. અને એના કારણે જ મેં જે ચાર કેટેગરી કીધી એમાં સુરેન્દ્રનગર બેઠક ઉપર હું માનું છું કે ભાજપ ટૂંકા માર્જિનથી જીતી શકે છે.
જી સર, છેલ્લો સવાલ એ છે કે પેટા ચૂંટણી, આપણે અહીંયા પેટા ચૂંટણી પણ હતી અને એવું લાગતું હતું કે જ્યાં જ્યાં પેટા ચૂંટણી છે ત્યાં તો એટલીસ્ટ લોકો બહાર નીકળીને મતદાન કરશે, કારણ કે બે વોટ આપવાના છે એમને. પણ સરપ્રાઇઝિંગલી જ્યાં જ્યાં પેટા ચૂંટણી હતી ત્યાં ઓછું મતદાન થયું છે, લોકોએ વધારે મત આપવા જવાનું નથી વિચાર્યું અને ઘરમાં રહ્યા છે એવું કહી શકાય. તો પેટા ચૂંટણીની અસર લોકસભામાં પણ ઉમેદવારોને થશે?
પેટા ચૂંટણી અત્યંત નીરસ રહી છે અને એ બહુ જ આઘાતજનક ગણાય. આમ જુઓ તો બંને રાજકીય પક્ષોને પ્રજાનો સ્પષ્ટ સંદેશો મનાય કે જે પ્રકારે તમે તોડફોડ કરો છો, પક્ષાંતરો કરો છો, એક પક્ષમાંથી ચૂંટાવ અને ચૂંટાયા પછી ટાણું જોઈને તમારા અંગત સ્વાર્થને કારણે તમે જો પક્ષ છોડીને નવો ખેસ પહેરી લો, નવા પ્રતીક સાથે ફરી પાછા આવો છો, તો જનતાને એ પસંદ તો નથી.
હમ.
તમે ધારો કે ચૂંટાઈ પણ આવો છો તો પણ જે પ્રકારે મતદાન થયું છે, તમે વિચાર કરો, પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પૂરું બેતાલીસ ટકા વોટિંગ નથી.
હમ.
હવે એ બેતાલીસ ટકા વોટિંગ નથી મતલબ કે અઠ્ઠાવન ટકા લોકો તો મતદાનથી દૂર રહ્યા છે.
દૂર રહ્યા છે.
હવે એ બેતાલીસ ટકામાંથી પણ અમુક જ હિસ્સો મેળવીને કોઈ વ્યક્તિ, કોઈ નેતા, કોઈ પણ પક્ષના ધારાસભ્ય બની પણ જાય તો શું એ સમગ્ર જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ કહેવાય ખરા?
હમ.
આ પ્રશ્ન રાજકીય પક્ષોએ ગંભીરતાપૂર્વક પ્રજા પ્રત્યેની અને લોકતંત્ર પ્રત્યેની જવાબદારી તરીકે આ સમજવો જોઈએ. અને કારણ કે જનતા અત્યારે ઉદાસીનતા દર્શાવે છે, આ ઉદાસીનતા એ લપડાક મારવાની દિશાનું પહેલું પગથિયું છે. હજુ પણ રાજકીય પક્ષો જો આવા જ ખેલ કર્યા કરતા હશે, નેતાઓ આ જ રીતે પક્ષાંતર કર્યા કરતા હશે, તો મને લાગે છે કે આવનારા દિવસોમાં જનતા જવાબ આપે અને જનતાએ જવાબ આપવો જોઈએ, કારણ કે આ મક્કમતાથી જનતાએ જ બોલવું પડશે. જ્યાં સુધી એવો કાયદો નથી બનતો કે કોઈ એક એક પક્ષના પ્રતીક ઉપર ચૂંટાયેલ વ્યક્તિ રાજીનામું આપે છે તો બીજા પાંચ વર્ષ સુધી એ ચૂંટણી લડવાની યોગ્યતા જ ગુમાવી દે. આવો ખરેખર તો પક્ષાંતર પ્રતિબંધક ધારામાં સુધારો કરીને આ ઉમેરવાની જરૂર છે, કારણ કે એનો પક્ષાંતર પ્રતિબંધક ધારો હોવા છતાં એનો આ રીતે દુરુપયોગ થઈ રહ્યો છે.
હમ.
તો એ સુધારો જ્યાં સુધી ના આવે ત્યાં સુધી જનતાએ મક્કમતાપૂર્વક આ આવા નેતાઓને જાકારો જ આપવો પડે.
હમ.
જનતાએ આ જાકારો આપ્યો છે મતદાનથી વેગળા રહીને, હવે જનતાએ હરાવીને એ જાકારો આપવાની જરૂર છે.
હમ.
તો જ આ કદાચ મને લાગે છે કે રાજકીય પક્ષ રાજકીય પક્ષોની આંખ એક જ સંજોગોમાં ઉઘડે છે, કેટલી ટકાવારી એ જીતા એનાથી એમને મતલબ નથી હોતો, તો જીતે એટલે પૂરું.
એક એક વોટથી બી જીતે તો.
એમને તો એવું જ છે ને, તમે તો જીતી.
હા, એમ એમના માટે તો ધારાસભ્ય બની ગયા એટલે પૂરતું છે. એમને હરાવો, એ સંપૂર્ણપણે એમનો બહિષ્કાર કરો, એ નેતાને, પક્ષ પગલટો કરનાર નેતાને સીધો સંદેશ આપો.
હમ હમ
ત્યાં સુધી આ ખેલ, આ તાઇફાઓ બંધ નહીં થાય, લોકતંત્રની જનતાની મજાક ત્યાં સુધી બંધ નહીં થાય.
હમ જી સર, આ વખતે પેટર્ન ખૂબ બદલાઈ છે. હવે નજર રહેવાની છે જે રિઝલ્ટ આવે એના ઉપર. આપ તમારી સાથે જે વાત કરી એમાં ઘણું બધું ક્લિયર થયું છે. તમે અમારી સાથે જોડાયા એના બદલ thank you આપનો.
Thank you.
અને ચાર તારીખની વેટ રહેવાની છે, કારણ કે બધાને એવું હતું કે એટલીસ્ટ સાહીઠ ટકા ઉપર મતદાન થશે તો પણ પરિણામમાં ઘણું બધું બદલાઈ શકે છે. સરપ્રાઇઝિંગલી જેટલી બેઠકો ઉપર ટક્કર હતી ત્યાં સારું વોટિંગ થયું છે. ચાર તારીખે જનતા શું જનાદેશ આપે છે એ જોવાનું રહ્યું. ધન્યવાદ.
નમસ્તે.